માંડવીને રેલવેની સુવિધા ઝડપથી મળે તે માટે ગાંધીનગર મધ્યે રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત. માંડવીને રેલવેની સુવિધા ઝડપથી મળી રહે તે માટે માંડવી સર્વાંગી વિકાસ પરિષદને ગાંધીનગર મધ્યે રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમક્ષ રજૂઆત. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે રજૂઆતમાં સાથે રહ્યા. માંડવીના લોકલાડીલા ધારાસભ્ય માનનીય અનિરુદ્ધભાઈ દવેના પ્રયત્નોથી માંડવીને રેલવેની સુવિધા ઝડપથી મળે તે માટે Mandvi Chamber of Commerce and Industries પ્રેરિત માંડવી સર્વાંગી વિકાસ પરિષદે તાજેતરમાં જ તારીખ દસ છને મંગળવારના રોજ ગાંધીનગર મધ્યે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની તેમના કાર્યાલયમાં રૂબરૂ મુલાકાત લઈને લેખિત રજૂઆત કરી હતી. માંડવી સર્વાંગી વિકાસ પરિષદ અને માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીની આગેવાની હેઠળના પ્રતિનિધિ મંડળમાં માંડવી સર્વાંગી વિકાસ પરિષદના મંત્રી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહ તેમજ પરિષદના ઉપપ્રમુખ અને Kutch Mines Minerals and Industries એસોસિએશનના પ્રમુખ તથા ગુજમીન ઇન્ડસ્ટ્રી એસોસિએશન રાજ્યના ઉપપ્રમુખ દીપકભાઈ પંડ્યા, પરિષદના બીજા ઉપપ્રમુખ અને માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ લિનેશભાઈ શાહ, પરિષદના કારોબારી સભ્ય અને માંડવી ચેમ્બર ઓફ કોમર્સના ખજાનચી ચંદ્રસેનભાઈ કોટક તથા માંડવી ચેમ્બર ઓફ કોમર્સના ટ્રસ્ટી રાજેશભાઈ વાડીલાલ દોશી જોડાયા હતા. આ મુલાકાતમાં માંડવીના લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જોડાયા હતા અને માંડવીને રેલવેની ઝડપથી સુવિધા અપાવવા જોરદાર રજૂઆત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમક્ષ કરી હતી. માંડવીને રેલવેની સુવિધા મળશે તો સરકારશ્રીના રેલવે મંત્રાલયને અંદાજે પંદરસો કરોડ રૂપિયાનો ખર્ચ થવાની શક્યતા છે, જેની સામે રેલવે મંત્રાલયને વાર્ષિક ચોવીસો કરોડ રૂપિયાની આવક થવાની શક્યતા છે. રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રતિનિધિ મંડળની રજૂઆત સહાનુભૂતિપૂર્વક સાંભળી હતી અને સત્વરે યોગ્ય ઘટતું કરવાની ખાતરી આપી હોવાનું પરિષદના પ્રમુખ વાડીલાલભાઈ દોશી અને મંત્રી દિનેશભાઈ શાહે એક અખબારી યાદીમાં જણાવ્યું હતું. નજીકના ટૂંક સમયમાં માંડવી સર્વાંગી વિકાસ પરિષદના હોદ્દેદારો કચ્છના લોકલાડીલા સંસદ સભ્ય માનનીય વિનોદભાઈ ચાવડા સાહેબનો સહયોગ લઈને ભારતના રેલવે મંત્રી માનનીય અશ્વિની વૈષ્ણવ સાહેબની મુલાકાત લઈને માંડવીને રેલવેની સુવિધા ઝડપથી આપવા દિલ્હી જઈને રજૂઆત કરશે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.